તો જય માતાજી મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. ગમન સાંથલને અભિમાન આવી ગયું છે એક મોટા કલાકાર હોવાનું, એટલે જ તો ગબ્બર ઠાકોર સાથે હાથ ન મિલાવ્યો. કારણ કે મિત્રો, એક ગબ્બર ઠાકોરનું અપમાન કર્યું કહેવાય અને ઠાકોર સમાજનું અપમાન કર્યું છે ગમન સાંથલે. એવું મિત્રો હાલમાં ઠાકોર સમાજ કહી રહ્યો છે કે અમારી સમાજનું અને અમારા ગબ્બરભાઈ ઠાકોરનું અપમાન કર્યું છે ગમન સાંથલે. શું મિત્રો આ વિવાદ શું છે અને ખરેખર આની હકીકત શું છે, ચલો વિડીયોની અંદર જાણી લઈએ. તો મિત્રો વાત એમ છે કે ગમન સાંથલ રણુજા પગપાળા ગયા હતા એ વાતનો ખબર હશે. ત્યાંથી મિત્રો રિટર્ન થયા અને મિત્રો ત્યાં તેમને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર મળ્યા. હવે મિત્રો અર્જુન ઠાકોર સાથે ગમન સાંથલે હાથ મિલાવ્યો હતો, આ વાત સાચી છે. ગમન સાંથલે કમ્પ્લેટ અર્જુન ઠાકોર સાથે હાથ મિલાવ્યો, પરંતુ એમની ભૂલ એટલી છે કે ગબ્બર ઠાકોર સાથે ના હાથ મિલાવ્યો, અર્જુન ઠાકોર સાથે હાથ મિલાવ્યો. હવે મિત્રો ગબ્બર ઠાકોર સાથે હાથ ન મિલાવ્યો એનો અર્થ શું છે? એક ઠાકોર સમાજ અને એક નાના કલાકાર તરીકે તેમનું અપમાન કર્યું છે. તો મિત્રો આ બિલકુલ વાત ખોટી છે. એક માણસ ચાલતો રણુજા પગપાળા ગયો છે અને રિટર્ન આવે છે, આટલી મોટી ભીડ છે, આજુબાજુ લોકો છે, તો મિત્રો થાક તો લાગવાનો જ છે. અને મિત્રો થાકના કારણે, મિત્રો આટલી ભીડના કારણે કદાચ ગમન સાંથલે ગબ્બર ઠાકોર સાથે હાથ નહીં મિલાવ્યો હોય, પરંતુ હવે કહેવું એવું છે કે અર્જુન ઠાકોર સાથે તેમને થાક ન નડ્યો, તેમને આટલી ભીડ ના નડી અને ગબ્બર ઠાકોરે જ્યારે હાથ મિલાવવાનું કર્યું ત્યારે મિત્રો હાથ ન મિલાવ્યો. શું મિત્રો આ સૌથી મોટી ગમન સાંથલની ભૂલ કે પછી અપમાન છે? મિત્રો કોઈ પણ કલાકાર કોઈ પણ કલાકારનું અપમાન કરતો નથી. અને મિત્રો તમે આજે નાના મોટી વિખવાદ છે અથવા ધર્મ છે, મારું તો કહેવું એટલું જ છે કે આને મોટી વાત ના કરવી જોઈએ, આ બબાલ આગળ ના ચાલવી જોઈએ. કારણ કે અપમાન નથી કર્યું, ગમન સાંથલના માઇન્ડમાંથી નીકળી ગયું હશે. કારણ કે રણુજા જઈને આવ્યા છે ભાઈ, તો ચિંતા તો હોવાની જ છે, કારણ કે થાક લાગ્યો હશે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. અને મારા જે પણ ભાઈ ઠાકોરો છે તેમને મારાથી કોઈ પણ પર્સનલી દુશ્મન નથી કે કોઈ પણ સમાજથી મને દુશ્મની નથી.